તો ફેમિલી હે કેમ પણ, તો હવે સાંજ પણ પડી ગઈ છે. તો હવે આપણે બનાવવાનું છે દેદરા ફિશનું શાક. તો દેદરાની મચ્છી બનાવવાની છે ફેમિલી, મચ્છી બોલે તો શાક. તો બન્યા રહેજો અને કેવી રીતે બનાવી તો પાછા જોજો અને કંટોલી બન્યા રહેજો પાછા. તો દેદરા ફિશ કેવી હોય હું બધું તમને વિડીયોમાં કહી. અને દેદરા ફિશ પછી બતકોના પણ તમે સીન જોયા છે, બોલા આગલા વિડીયોમાં જોયા છે, આ વિડીયોમાં તો નહીં જોવા મળે. તો એ બધી છે. તો હાલો, આ તો આ દેદરો પપ્પા આખો નો હવે.
તો મોટો. પણ આ જયાબેન ખાઈ જાય.
એ બેન દેદરો ખાઈ જાય.
તો એને મીઠું શાક લાગ્યું છે કે આજ મારે ખાઈ જાવ.
લે,
એટલો હોય તો મેં કીધું તો હવે અમને આપી દે.
તો ફેમિલી દેદરાનું માથું ખાઈ જાય તો પૂંછડી પૂંછડી ને એવું બધું અહીં વધ્યું એમ લેતા આવ્યા. આવો કંઈક દેદરો છે, પેલા પાણી નાખીને આ બધું ધોવું પડશે. તો દરિયો કંઈક આવો હોય તો પાણી હાલવા માંડ્યા છે. આવા કંઈક પાણી હાલે છે જરા જરા. સાંજ આમાં મદરા ઓલા પણ અને આઈદરી લે. ઓહો, કેમ પણ સાંજેલું પણ દેખાય છે ફેમિલી. જો રિયલમાં નહીં દેખાતું પણ વિડીયોમાં દેખાય. જો તો દેદરો જો આવો કંઈક છે, પૂંછડી છે કાં ફેમિલી. જો આવું કંઈક અંધારું છે, અંધારું અંધારું થઈ ગયું. ઓલા પણ તમને એક લેટ દેખાતી છે, તો એ લેટ છે બીજા મસબાવાળાની. તો ફેમિલી કોઈ તો મેં કીધું ને ધોવું પડે એમ છે, કોઈ તો વગેડું હે. આ વગેડું મને જો જડેલું છે 3 વર્ષ પહેલાં, તો હવે કંઈક આવું રૂ જો આવડું. તો દેદરો હવે કેમ મળે તમે જોજો, બટકા કેવી રીતે થાય એ હવે. તો આની પહેલાં વીડિયો મૂકેલો છે મેં દેદરાનો.
એ 500 નો લાવ્યા હા, આ 200 નો.
એ 500 નો લાવ્યા એટલે એ 500 જણા વીડિયો જોયો.
એમ?
હા, કાયદેસર જોયો પાછો.
વાહ ભાઈ વાહ.
અને આ 200 નો લાવ્યા, કંઈક 200 જણા વીડિયો જોઈ છે નહીં ને, એવું નહીં થાય ને કંઈક?
એવું શું થાય ભાઈ, ભાગમાં હોય જો અને હાલ લાગી જો હવે.
તો ફેમિલી તમે વીડિયો શેર કરી દેજો. તો આવી રીતે કાંટા હોય છે ફેમિલી, બર્ડ કપાઈ છે અને દેદરાની માટી કંઈક કીધું આવે આવે કાળી લાલ ને એવી.
આપણે એટલે આવી ગયા.
હવ
ધંધો કરીએ તો આપણે વેસાતો લઈને શાક ખાઈએ. આપણે શાક કેમ નહીં આવતું? હાવ ટાઈટ નો છે બેન. હાવ બેકારી આવી ગઈ બોલો, શાક નું નહીં આવ્યું અમારે.
એ આ મહિનામાં અને આની આગલા 15 દિવસમાં તો બેકારી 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 હોય જ હતી. તો ફાઇનલી તો પૂંછડી આવી કંઈક આવે પૂંછડી. આ પૂંછડી ધોળી થઈ ગઈ, કાળી કાળી હતી એમેલી. તો આ દેદરો અહીં કેટલા દી ભૂગી ગયો છે?
એ 15 દી બોટ જાય આવે બહાર. પછી 2-5 દી પેટી મારીને 2-5 દી આપણી કઈને રહીને આ 15-20 જમણ થઈ જાય. મહિનો મહિનો કાંઈ ન થાય. આપણે મારીને જઈને 3 દીએ તો કે તાજું છે કે વાહી? વાહ, આપણી પાસે તાજું ન વાહી થઈ જાય તરત.
હા હો.
આ આપણે 15-20 દીનું ખાઈ મજા. સાચી વાત છે કે તમે ટોલરમાં જેલા કે?
હા, 20 તમે 25 તમારનું હે હું તો કહું.
હા, તોય પણ શાક સુપર થાય. બોલો, એ બગડે પછી મીઠું શાક ખાવાનું હોય.
તો ફેમિલી તો આવી રીતે કંઈક બટકા કરવાના હોય છે. કાંટો નીકળે છે વશમેલી એવું લાગે. જો.
શાક કરવાની તપાલી શાક. એટલે કાંઈ ન થાય.
ગમે એટલે દી થઈ જાય તો બર હોય એટલે કાંઈ નથી ને કા?
આ મહિનો મહિનો દી હારા રહી.
હમ.
છે હારો.
હમ.
યસ તો ન રહી, બરફ વગીનો રહી જાય.
હમ.
હવે આપણી પાસે કલાક તરત બગડી જાય.
હમ.
પછી એમ કે બગડેલું હતું. ખાવું હોય તેવા જ બરફમાં કાઢવાનું, બરફમાંથી કાઢ્યા પછી કલાકમાં બનાવી નાખવાનું, એટલે કાંઈ ન થાય.
આ બાંગડો પછી દેદરો. આ તો દેદરો છે કા? મને ભૂલાઈ ગયું. પછી બાંગડા પણ આવે સોમાં.
ફ્રીજમાં થોડો બહાર હોય વેચતી હોય ને. એમ નહીં, તો ફ્રીજમાં મૂકેલા બેસવાના. ઘડીકમાં નીકળે.
હમ.
આખા આખા હોય આમ હાથળ જેવા. હા, એ હશે મોટો 2-3 કિલોનો નહીં, 2-4 કિલોનો.
2 કિલોનો.
તો પણ જાડો કેમ એટલો બધો?
જાડો જ હોય.
પોટલી બે બે રેટ આવતા છે. એક લાંબો આવે હાથળ.
એક શેળવો દેદરો કહેવાય.
શિયાળો શિયાળો. હમ. આ ઢુમલી. કોટન કહેવામાં આવે. મોટો. આ જાડો જ આવે, બહુ લાંબો ન આવે. આખો લેવા હતા.
તો ફેમિલી કવડા કવડા બટકા થઈ ગયા ને હવે એક શીર પડી છે ને બટકા તો આવા કંઈક થઈ ગયા છે. અને ફેમિલી આના બટકા નાના નાના કરવા પડે અને નાના નાના કરેલા પણ છે, કારણ કે
આ સડે એટલે બટકા મોટા થાય.
અને એટલા જ બટકા છે કે બીજું બધું થઈ ગયું તો એટલો જ છે.
બસ એટલું જ છે. 4 જણાનો કિલો.
આમ લાગે ફોડવા થોડાક છે, થાય નહીં એમ લાગે, બંડો કિલો હે કા?
250 250 ઉપાડી જ જાય ને.
તો આને શાક કેવી રીતે બનાવીશું?
આમાં બધા અલગ અલગ પ્રકારના બનાવે, હડવીને મેકે ને અમુક તેલ મરચું પકાવીને બનાવે. પણ એ તેલ મરચું પકાવીને બનાવે ને તો એ એમાં નાખશું ને તો ધાણી ડાળિયા દેખો થઈ જાય. એટલે આને હડવીને મેકશું ને તો વધારે મીઠું થાય, એ પાકું થાય.
અહીં પાણીની ડોલ, ખારા પાણી છે ફેમિલી. અમે મસબામાં શાક ધોઈ. આવું કંઈક છે ખારું પાણી, ડોલ ભરી લેવાની ડાયરેક્ટ દરિયામાં અને શાકમાં નાખવાનું બહુ મીઠું પાણી. ફેમિલી, આ છે કંઈક ગલપ, તો બેટરી વાળો ગલપ છે. તો આપણી પર ડીશ ચાલુ કરી દો, થઈ ગયો. અત્યારમાં બધી અહીંયા અંજવાળો અંજવાળો થઈ ગયો પણ. તો ફેમિલી, આવા કંઈક બટકા છે.
લાઈની બટકા વગડે ખબર પડે.
હા, જો નાખ્યા બટકા.
હવે આમાં રામરસ નાખી દઈએ બસ ને. ભલે જાતા ખાતા, આપણે ક્યાં આગું જવું.
તો ફેમિલી, હવે નાખવાનું છે તેલ. તો તેલ પણ નખાઈ ગયું છે.
આ કાંઈ ને ફોરતું એટલે આપણે એ ખતરો કરવો. હા, નકર અસલ નીલકંઠ ઈ છે હો. ખજૂરભાઈ ને મગાવવું પડશે, કેમ લાગે?
ફોરતું નહીં બરાબર.
ને ફોરતું ને ખજૂરભાઈ ને મગાવવું ને આપણે.
ખજૂરભાઈ નું મગાવવું જોઈએ.
એનું તેલ મગાવી કેમ છે એમ ચોખ્ખું તો ખરું.
એ પિયોર નથી આવતું.
પણ ડબ્બાનો ભાવ પૂરો લઈને 2700 રૂપિયા કે નાના થોડા કહેવાય.
બસ હારી 2500 લે.
એ અમુક અમુક તો દુકાનવાળા પાછા એને કમિશન કાઢીને વેચતા હોય ને, એવું હોય ને.
2550 એ બાબા આવી કીધું, મેં લઈ જવાનું હતું ને.
હા, તે સાચી વાત છે.
મેં કીધું હવે કંઈક પગાર થાય પછી લઈ, મેં બાકી શું રાખું.
હવે તો આપણે ખજૂરભાઈનું સિંગ તેલ લઈએ, કેમ કે ગેરંટી વાળું તો ખરું.
તો શાક પણ ફેમિલી હડવાઈ ગયું છે.
લાવો ભાણા, હાલો કોરે કોરું કે પાણી નાખી દેવું મદદ
હાલો.
ચડવા જઈએ તો વધારે બેટર થાય.
એમ તો લાવો પાણી, હાલો અઢું.
નાખો તો થઈ જાય.
હવે ભેળસેળ વાળું તો આવે છે.
આ બીજા ડબ્બા તો ભેળસેળ વાળા હોય.
પાકું જ છે. અત્યારે આ મોંઘવારીમાં કોણ તમને ચોખ્ખું તેલ આપે ફજલભાઈ સિવાય? ઈ કહો હાલો. અમારે ઓર્ડર કરાવવાનો છે મસ્ત. હવે તમારે ઓર્ડર કરવો ને? હાલો, હવે કરવાનું છે ગેસ ચાલુ.
ગેસ ચાલુ. આગળ ફેમિલી કાકા ડુંગળી હું આપું ને કાકડે શાક સડી જાય હો. 5 મિનિટમાં મેં એકવાર રેકોર્ડ બનાવેલો છે, મોડિયન શાક ચડવેલું હોય આ ગેસના ચૂલા ઉપર. તો ફેમિલી, દેદરાનું શાક જો સડી ગયું છે, આવું એક છે, આવું એક શાક છે, તમે જોઈ શકતા હશો અને જો.